તો મળ્યા પાછા બીજા બ્લોગની અંદર. બ્લોગ તો ચાલુ જ રહેવાના છે, પણ તમે બહુ ઓછા લાઈક, સબસ્ક્રાઈબ અને શેર બહુ ઓછા કરો છો. તો મારી મહેનત છે, તમારે ખાલી લાઈક કરવાના છે અને શેર ધડાધડ કરવાના છે વિડીયો અને કોમેન્ટ કરવાની છે. કાંઈ પૈસા નથી બેહતા તમારે. મારે કવડી મહેનત છે તો તમારે શું પૈસા બેસે? ખાલી લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું છે. Video, video, video. આજે હું બનાવીશ ગાઠિયા. ગુડ મોર્નિંગ છે. ચણાનો લોટ મને જોવાની છે. આજે હું બનાવીશ ગાઠિયા. પાછા થઈ રહ્યા છે ગાઠિયા. મસ્ત સૂર્ય મારા મોઢા ઉપર આવે છે અને મસ્ત સવાર. બધાને ગુડ મોર્નિંગ. તો ચણાનો લોટ લીધો છે અને બહુ સારી ચટણી નાખેલી છે. તીખા ગાંઠિયા છે એટલે આ જશે નમક. નમક, પછી થોડી ચપટીક હળદર, જાજી નહીં, તીખા ગાંઠિયા છે ને એટલે ચપટીક હળદર. અને હવે જશે શું? હા, અને અજમો. એટલે અજમા નાખીએ ને એટલે ગેસ ના થાય. ચણાનો લોટ હોય ને એટલે મસ્ત જાજો બધો અજમો. જાજો એટલે કંઈ અડધો કિલો નથી નાખવાનો. હવે લોટ બાંધી લઈશ અને પછી બતાવીશ તમને હું ગાંઠિયા કેમ કરું છું. કેમ કે ગાંઠિયા મારે વારંવાર કરવા પડે, છોકરાને બહારના ગાંઠિયા ભાવતા નથી, એટલે ક્યારેક ક્યારેક વિડીયો બનાવી લઉં છું. અને બન્યા રહ્યો Mojili Merani. લાઈક કરો વિડીયો ગમે તો, ના ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે ગાંઠિયા કેવા બન્યા છે. ના ગમે વિડીયો તો એ જોતા રહેજો મોજીલી મેરાણીને. Mojili Merani. સરસ એકદમ સવાર ને સવાર સવારમાં સૂર્યના કિરણો સીધા જયશ્રી માથે, સીધે સીધા, ક્યાંય જાય નહીં. અને આ બંધાઈ રહ્યો છે મારે લોટ. એટલે ભાઈ એક હાથે ફોન પકડો ને એક હાથે લોટ બાંધવો ને પોહાય નહીં મને. પછી લોટ બાંધીને તમને બતાવું છું ને, ત્યાં સુધી છે ને ચા પાણી પી લ્યો. તો મારે ચકલા આવી ગયા છે ચણવા. લે લાડા, લે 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 જ કરી રાખે. ખિસકોલીનો એટલો ખેદો કરે બિચારીનો.
આ બોરડી છે, બોરડીમાંથી પાંદડા બહુ ખરે, બહુ જ બોરે પણ ખર્યા છે, મસ્ત. લોટ બંધાઈ ગયો, ઘડીક વાર રેસ્ટ દઈ દીધું છે. આ બાજુ રાખો, આમ જ પડે. તો લોટ બંધાઈ ગયો છે, ઘડીક વાર રેસ્ટ આપી દીધો છે અને હવે બનાવીશું ગાંઠિયા તેલ મૂકીને પછી. તો મૂકી દીધું છે તેલ અને બનાવીશ હવે ગાંઠિયા, ગાંઠિયા, ગાંઠિયા. તો આવી રીતના સંચામાં લોટ ભરી લેવાનો છે. તેલ થાય છે હજી અને હવા અંદર ના રહી જાય ને એટલે લોટ પ્રેસ કરવાનો છે. મને તેલ ધગે નહીં, ધગે હો. હજી ઓછું ગરમ થયું ને એટલે એમ તો ધગે ને, હું થોડી કંઈ બોલવું નથી કંઈ. એટલે બધા લોટ તેલમાં, હરકતા તેલમાં હાથ નાખતા હોય તો ખબર નહીં કેવી રીતના નાખતા હે, કંઈક પણ કેમિકલ ચોપડતા જ હોય. અથવા તો ઠંડા તેલમાં હાથ બોરો ને, થોડુંક ઠંડા તેલમાં હાથ બોરો ને તો હાથ ના ધગે, એવું છે. મેં ટ્રાય કરીશ.
ગાંઠિયા બની તો આખી હું લોટ લોટ ભરાઈ ગઈ. તો થઈ ગયો છે પેક.
આવી ગઈ છું પાછી. તો કેવા ગાંઠિયા બન્યા છે ચાખીને કહું કે તમે ચાખશો? હું જ કહી દઉં. વાહ, શાબાશ શાબાશ જયશ્રી. હા, બળી જાય શાબાશ કરવા જાય એમાં. હા, કેમ ભાઈ, તને મજા ન આવી?
તો આવજો ક્યારેક ખાવા હોય તો ગાંઠિયા હું બનાવી દઈશ તમને, એવું નહીં લલચાતા નહીં, મોઢામાં પાણી આવે છે તમને પણ મને ખબર છે, પણ અત્યારે તમને દઈ ના શકું કેમ કે તમે દૂર છે, હું દૂર છું. હા, તમે દૂર છો, હું પણ દૂર છું, એટલા માટે ખાવા હોય તો મને કહેજો, આપણે બનાવી આપીશ ગાંઠિયા. મને ગાંઠિયા કરતાં કંટાળો આવે, હંચો ભરતા છે ને એવો કંટાળો આવે. તો આ ત્રીજો ઘણવો જશે હમણાં ફટોફટ. વાહ વાહ, તમને મારા વિડીયો કેવા લાગે છે? સારા લાગે છે? નથી ગમતા તો પણ કોમેન્ટ કરજો, ગમતા હોય તોય કોમેન્ટ કરજો, અને ગમતા હોય તોય જોજો, ના ગમતા હોય તોય જોજો. Mojili Merani, Jayshri Jadeja. તો આવા વિડીયો તમને કોણ બતાવે? ગાંઠિયા બનાવવાના કોઈ ન બતાવે, હું એક જ બતાવું. અને થોડાક ઠરવા દઈશ, પછી જવા દઈશ ડબ્બામાં. હમ હમ હમ. વાહ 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 વાહ. મગજ એમ કહે છે કે ગાંઠિયામાં ધ્યાન રાખ, વાતોમાં ધ્યાન રાખમાં. ફેસબુકવાળાને, ઇન્સ્ટાગ્રામવાળાને, યુટ્યુબવાળાને કોઈ ઘરે આવશે નહીં, ખાલી કોમેન્ટ કરશે. ના, મારા કોમેન્ટ કરશે, ફેસબુકવાળા પણ લાઈક કરશે, કોમેન્ટ કરશે અને શેર કરતા રહેજો મારા ફોલોવર્સ. અને સપોર્ટ કરો ને, સપોર્ટ કરો ને, મને સબસ્ક્રાઈબ કરો ને, કેમ કે સબસ્ક્રાઈબર થતા જ નથી, થતા જ નથી, બિલકુલ નથી થતા. કેમ કે યુટ્યુબ ઉપર જાઓ, Mojili Merani જોવો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. વિડીયો ગમે તો જોવો, ના ગમે તો જોવો જોવો. હવે આને પાછા પલટાવી દઈશ આમ, એટલે બે બાજુ ચોળવવા પડે, નહીંતર એક બાજુ ચોળવીએ ને એક બાજુ કાચા રહી જાય છે. એવું કાચા રહી જાય ગાંઠિયા. Oh my God, मैं तो थक गई बाबूजी, काम करते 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 थक जाती हूँ मैं बाबूजी।
પ્રફુલ, ગાંઠિયા મતલબ હંસા. નહીં નહીં આવડે કે હંસાનું જ બોલવાનું આવડે. બાબુજી, ગાંઠિયા મતલબ, પ્રફુલ, ગાંઠિયા મતલબ ગાંઠિયા હંસા જો ચને કે આટે મેં બનતા એવી રીતના કે જ નહીં. પ્રફુલ કંઈક ઊંધું જ કહેતો હોય, આમ આમ ગોળ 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 ઘુમાય ને, અચ્છા અચ્છા, ઉસકો ગાંઠિયા બોલે, ગાંઠિયા. હા પ્રફુલ, મારે પ્રફુલ નથી ને કામ ના બોલવા દે મને પ્રફુલ. હજી એક વાર પલટાવી દો એટલે સરસ એકદમ ચડી જાય, જરાય કાચા ના રહીએ. અને તમે બોર થતા હોય, બોર મતલબ ખાવાના બોર નહીં, કંટાળતા હોય તો ચા પી આવો. જાઓ, મારે બક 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 ચાલુથી કંટાળ્યા હોય તો ચા પી આવો. વાહ વાહ, ગાંઠિયા વાહ, ગાંઠિયા વાહ, ગાંઠિયા. તો થોડા થોડા ખાઓ ચા ભેગા. પાછો એક હંચો ભરવાનો આવશે, આ ખાલી થઈ જાય એટલે હંચો ભરવાનો રહીએ. આ બધું બનાવીશ ત્યાં સુધી તો વિડીયો બહુ લંબાઈ જશે, એટલે હવે કટ કરી નાખીશ થોડો. પછી ગાંઠિયા તૈયાર થઈ જશે તો અહીંયા આપને બતાવવામાં આવશે કે કેવા ગાંઠિયા થયા છે. આમ તો થઈ ગયા છે ઓલમોસ્ટ. ઓલમોસ્ટ ઇંગ્લિશ, અરે વાહ, તને તો ઇંગ્લિશ આવડે છે જયશ્રી.
તો મળ્યા એક બ્રેક પછી, એક બ્રેક પછી. ઝુકેગા નહીં સાલા, સાલા ઝુકેગા નહીં. એટલે એક બ્રેક પછી મળું છું. હું પણ થોડુંક ચા પી લઉં ને તમે બધા ચા પી લ્યો. અને મને ગાંઠિયા અત્યારે ખાવા નથી, કેમ કે હું બનાવતી હોય ને એટલે મને ના ભાવે. પછી બીજે દિવસે હું ખાઈશ. મને સ્મેલ નાકની અંદર ગરી જાય ને એટલે પછી મને બહુ ઓછું ભાવે. તો હમણાં છોકરા ઉઠશે એટલે ગાંઠિયા કરે, માએ ગાંઠિયા કર્યા, માએ ગાંઠિયા કર્યા, ખુશખુશાલ થઈ જશે. કેમ કે મારા છોકરાને બહારના ગાંઠિયા બહુ ઓછા જ ભાવે, બહુ ઓછા. અને ગરવાળા થેપલા કરવાના હતા, પણ આજે મારે જવાનું છે પાછું બહાર, એટલા માટે હું ગરવાળા થેપલા નહીં બનાવી દઉં. તો મળ્યા એક બ્રેક પછી. તો બની ગયા છે ગાંઠિયા, મસ્ત એકદમ કડકડ. એ ઢોરાવું નથી બાપા, લે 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 લે. એટલે 1 કિલો ગાંઠિયામાંથી આટલા બધા ગાંઠિયા બન્યા છે. એક ટોપ ભરાણો છે. અને 1 કિલો તેલમાંથી હજી પોણો કિલો તેલ એટલું છે, કેમ કે 250 ગ્રામ જ તેલ ગયું છે. એટલે ઘરે બનાવીને ખાઈએ તો એકદમ સરસ, આપણું ઘરનું તેલ હોય અને ગાંઠિયા પણ સરસ બને છે. એટલે બહુ મોંઘા નથી પડતા. અડધી કલાકની ખાલી મહેનત જોઈએ તો મહેનત તો કરવી પડે ને ભાઈ, તો મહેનત કરવી પડે. અડધી કલાકમાં 1 કિલોના ગાંઠિયા અને અડધો કિલો, પોણો કિલો તેલ હજી વધેલું છે. 250 ગ્રામ તેલમાં 1 કિલો લોટ, ચણાના લોટના ગાંઠિયા બને છે અને સરસ એકદમ આપણા ઘરના, અને કંઈ બીમાર ના પડીએ, ગળા ન બરે અને બહુ બરેલું તેલ ન હોય. આ પછી હજી એક ફેરે યુઝ થશે, મીઠા થેપલામાં તરી લઈશ. આ બાજુ બને છે ચા, તો ચા બની જાય એટલે હમણાં ચા ને ગાંઠિયાને છોકરા ઉઠીને ખાશે. તો આવું છે, ઉભરાઈ નહીં જતો ભાઈ. હવે હું મારું પેકિંગ કરીશ અને જઈશ પાછી મારા બીજા ઘરે.